ANAND જિલ્લામાં નકલી પોલીસ, નકલી ધારાસભ્ય બાદ નકલી બિન ખેતીના હુકમની ઘટના ઉજાગર થઈ છે. મળતી માહિતી અનુસાર બોરસદના રાસ એમજીવીસીએલ નાયબ ઇજનેર સહિત અન્ય બે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. કંકાપુરાના અરજદાર દ્વારા થ્રીફેઝ કનેક્શન મેળવવા અરજી કરાઈ હતી, જ્યાં અરજદાર અને એમજીવીસીએલના અધિકારી તેમજ ક્લાર્કે નકલી બિનખેતી હુકમ બનાવ્યો હતો. જ્યાં નકલી બિનખેતી હુકમ સાથે વીજ જોડાણની ફાઇલ ખરાઈ માટે સર્કલ કચેરીમાં જતા ઘટના સામે આવી હતી, જેમાં સર્કલ કચેરી દ્વારા બિનખેતીના હુકમની કલેક્ટર કચેરીમાં ખરાઈ કરાવતા હુકમ ખોટો હોવાનું સામે આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પૂર્વ કલેક્ટર ડીએસ ગઢવીની સહી સાથે નકલી હુકમ બનાવાયો હતો. આ મામલે પોલીસે અરજદાર સુરેશ પરમાર, એમજીવીસીએલના નાયબ ઇજનેર રઘુવીર સિંધા તેમજ ક્લાર્ક રિકિન પ્રજાપતિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યા બાદ તેમની ધરપકડ કરી લીધી છે.
ગત ત્રીસ તારીખે રાસ જીઈબીની જે સબ ડિવિઝનલ ઓફિસ છે ત્યાં એક સુરેશભાઈ ભીખાભાઈ પરમાર નાઓએ પોતાને એક રાઈસ મિલનો એક યુનિટ શરૂ કરવા માટે કનેક્શન લેવા માટે એક અરજી કરેલી, જેમાં ખરેખર જો તે જે જગ્યા છે તે એને થયેલી હોય તો પચીસ ટકા ચાર્જમાં એનું એસ્ટિમેટ આવતું હોય છે અને એને ન થયેલી હોય તો પૂરું પેમેન્ટ ભરવું પડતું હોય છે. તો આ બાબતમાં એનું કનેક્શન રદ થયેલું, નામંજૂર થયેલું, જેના કારણે તેમણે ત્યાં એક જુનિયર એન્જિનિયર છે રઘુવીરસિંહ સિંધા, એનો સંપર્ક કર્યો અને એને માટે થઈને એક ત્યાં રિકિન પ્રજાપતિ છે, જે છોકરો ત્યાં ગ્રેજ્યુએટ હોય અને કોમ્પ્યુટરનો જાણકાર હોય, જીઈબીની કચેરીની બહાર બેસીને આવા લોકોના ઓનલાઈન કામગીરી કરતો હોય છે. તેમના મારફતે આ બંનેએ મળી અને એક કલેક્ટર, ભૂતપૂર્વ કલેક્ટર સાહેબના નામનો લેટર બનાવી અને ડુપ્લિકેટ એનએનો ઓર્ડર કરેલો, જે સિનિયર અધિકારીના ધ્યાનમાં આવતા એમણે ઇન્કવાયરી સોંપેલી અને તેના આધારે ગઈકાલે નાયબ મામલતદારની ફરિયાદ લઈ આ ત્રણેય આરોપીઓને એરેસ્ટ કરેલા છે અને કઈ રીતે એને કોમ્પ્યુટરમાં કોણે કોણે બનાવ્યો છે તે બાબતમાં રિમાન્ડ માગવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.